હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય હિન્દીનું પ્રથમ પ્રકરણ પ્રભુજી તુમ ચંદન હમ પાની, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 10ના તમામ વિષયના વિડીયો નોટિફિકેશન દ્વારા પ્રાપ્ત થાય. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે પ્રથમ પ્રકરણ પ્રભુજી તુમ ચંદન હમ પાની, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. એ પહેલા મારે તમને ખાસ એક રિક્વેસ્ટ કરવાની છે કે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હતી કે સર, ગણિત અને વિજ્ઞાન વિષયમાં અમને તકલીફ પડે છે, સર એના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો આપો, સર અમારું ધોરણ 10 અગત્યનું વર્ષ છે, સર તમે અમને વાંચવા માટે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ આપો. તો આ બધી જ વસ્તુ આપેલી છે. પહેલાં તમને એના વિશે માહિતી આપી દઉં. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ તમને પ્રાપ્ત થશે, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયની પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. આ ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમારે જેમાં જોવું હોય એના મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી તમારામાં આવે એ નાખશો. પેડ કોર્સમાં વિજ્ઞાન, એસએસ વાંચવા માટેનું મટીરિયલ તમને મળી જશે, પરીક્ષાના સમયે પેપરો મળી જશે, પેપર સેટ, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ સિલેક્ટ કરીને વિષયમાં તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશન લગભગ વાપરો જ છો તો ધોરણમાં જઈ તમારું માધ્યમિકમાં 10મું ધોરણ સિલેક્ટ કરી પાઠ્યપુસ્તકમાં તમારે જે તે વિષયમાં જવું હોય એ વિષયના પાઠ વાઇઝ તમે વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. જેટલા સબસ્ક્રાઇબર ડાઉનલોડર વધશે એટલો આપણે તમને વધુને વધુ સપોર્ટ કરી શકશું. પેલું, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए. પેલું, પ્રભુ ચંદન હે તો ભક્ત ક્યા હૈ? પ્રભુ ચંદન હે તો ભક્ત પાણી હૈ. બીજું, ભક્ત દીપક बनकर क्या चाहता है? तो भक्त दीपक बनकर जलना चाहता है. ત્રીજું, सोने का महत्व कब बढ़ता है? जब सोने संग सुहागा मिलता है तब सोने का महत्व बढ़ता है. બીજો પ્રશ્ન, નિમ્નલિખિત પ્રશ્ન કે 2-3 વાક્ય में उत्तर लिखिए.
પેલું, भक्त किन किन उदाहरणों के द्वारा समझाता है कि मैं प्रभु से निकट हूं, अपने शब्दों में लिखिए। વિદ્યાર્થી મિત્રો, જો આ પૂરક પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, બરાબર, એટલે તમને ખાસ કહી શકાય કે આ સવાલ છે એ કેવો છે આપણા માટે? આઈએમપી. तो भक्त अपने आप को प्रभु के निकट होने की बात समझाने के लिए विभिन्न प्रतीकों का सहारा लेता है। इन उदाहरणों में चंदन पानी, घनमोर, दीपक बाती, मोती धागा तथा स्वामी दास का समावेश है। ત્યાર પછી ઉચિત જોડે બનાવીએ, જોડકા જોડવાના છે. ચંદન તો પાની, ઘનબન તો મોરા, દીપક તો બાતી, સોના સુહાગા, ભક્ત રૈદાસા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન થયું. ખાસ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, કારણ કે 3 થી 12 ધોરણના વિડીયો છે એટલે તમને બધાને ઉપયોગી થશે. એટલે અસ્તુ, જય હિન્દ, જય ભારત.